હેલો મિત્રો, તો આજે આપણે જોવાના છે ટકાવારીના ક્વેશ્ચનો. જો એક્ઝામમાં અવારનવાર પૂછાતા જ હોય છે, પીએસઆઈમાં પૂછાય, કોન્સ્ટેબલમાં પૂછાય છે, જુનિયર ક્લાર્કમાં બી પૂછાય છે. આવનારી પરીક્ષા RMC Junior Clerk, એમાં ખૂબ જ મહત્ત્વના ક્વેશ્ચન પૂછાય છે ટકાવારીના, એમાં ખૂબ જ ઉપયોગી થશે મિત્રો. કયા? તો કે ટકાવારીના ક્વેશ્ચન કઈ છે? તો કે જુનિયર ક્લાર્કની છે, RMC Junior Clerk. સૌપ્રથમ ક્વેશ્ચન છે, 1000ના 20%ના 30% બરાબર કેટલા થાય? તો શું કરવાનું? તો કે 1000 ગુણ્યા 20 છેદમાં ટકા હંમેશા કેટલા આવે? 100. 100 ગુણ્યા 30 છેદમાં કેટલા આવશે? 100. છેદ ઉડાડી કાઢો, છેદ ઉડાડો, મીંડે મીંડું, અહીંયા મીંડે મીંડું. હવે કેટલા વધે છે? તો જોઈએ, 5 દુ કેટલા થશે? 5 દુ 10 થશે. 5 દુ કેટલા થશે? 10 થશે. 300, 300 ભાગ્યા કેટલા? આ કેટલા છે? 1000. 1000 ભાગ ગુણ્યા 3 કેટલા કરવાના? 1000 ગુણ્યા 3 કરવાના, કેટલા થશે? 3000. કેટલા થશે? 3000. 3000 ભાગ્યા 50 કરો, 3000 ભાગ્યા 50 કેટલા આવશે? 5 ભાગ્યા 300 એટલે કેટલા આવશે? 600. 60% આવશે. કેટલા ટકા આવશે? 60%. 5 તારી કેટલા થશે? 6 પંચાને 30, એટલે કેટલા ટકા આવશે? 60%. કેટલા ટકા આવશે? 60% આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો. ત્યારબાદનો ક્વેશ્ચન કયો છે? કે ત્યારબાદનો ક્વેશ્ચન છે કે 1000 ગુણમાંથી 750 ગુણ મળે. શું કહે છે? 1000 ગુણમાંથી 1000 ગુણમાંથી 750 ગુણ મળે, 750 ગુણ મળે તો કેટલા ટકા મળ્યા હશે? કેટલા ટકા મળ્યા કહેવાય? તો કેટલા ટકા મળ્યા હશે? મળ્યા હશે. કેટલા ગુણ છે? કે 1000 ગુણમાંથી 750 ગુણ મળે છે. કેટલા ગુણ મળે છે? 750. તો કેટલા ટકા મળ્યા હશે કહેવાય? ટકા કેટલા ગણાશે એ પૂછ્યું છે. તો કે 1000 750 હોય, શું કરવાનું? ત્રિરાશિ મૂકી નાખો. 1000 750 હોય, શું કહે છે? 1000 750, 1000 750. ટકા કેટલા નીકળે? ટકા 100. તો 100 એ કેટલા? 100 એ કેટલા? ત્રિરાશિ મૂકી દો. 100 ગુણ્યા 750, ત્રિરાશિ કરો, કેટલા આવશે? 750 ગુણ્યા 100 છેદમાં કેટલા આવશે? 1000.
છેદ ઉડાડી કાઢો, કેટલા ટકા આવ્યા? તો કે 75% મળ્યા હશે. કેટલા ટકા કહેવાશે? 775% મળ્યા ગણાશે. શેમાં? 1000 ગુણમાંથી જો 750 ગુણ મળે તો કેટલા ટકા ગણાશે? 75% ગણાશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, જોઈએ. ક્વેશ્ચન છે કે દૂધના ભાવમાં પ્રથમ 20% વધારો થાય છે. દૂધના ભાવમાં શું થાય છે? દૂધના ભાવમાં 20% વધારો થાય છે. વધારો થાય છે. પ્રથમ શું થાય છે? દૂધના ભાવમાં પ્રથમ 20% વધારો થાય છે. ત્યારબાદ 20% ઘટાડો થાય છે. ત્યારબાદ શું થાય છે? 20% ઘટાડો. તો દૂધના મૂળ ભાવમાં શું ફેરફાર થયો હશે? ક્વેશ્ચન શું છે? દૂધના મૂળ ભાવમાં શું ફેરફાર થયો છે? મૂળ ભાવમાં શું ફેરફાર? મૂળ ભાવમાં શું ફેરફાર થાય? પ્રથમ દૂધના ભાવમાં 20% વધારો થાય, ત્યારબાદ 20% ઘટાડો થાય. તો દૂધના મૂળ ભાવમાં શું ફેરફાર થાય? તો કે ધારો કે દૂધના ભાવ કેટલો હોય? 100 જ હોય હંમેશા. દૂધનો ભાવ 100 છે. દૂધનો ભાવ કેટલો છે? ધારો દૂધનો ભાવ કેટલો છે? 100 છે. 100% જ હોય દૂધનો ભાવ. એમાં 20% વધારો થાય છે. કેટલા ટકા વધારો થાય છે? 20%. તો 20% વધારી દો, કેટલા થાય? 120. દૂધનો ભાવ કેટલો થઈ ગયો? 20% વધ્યો તો 120% થઈ ગયો. કેટલો દૂધનો ભાવ? ત્યારબાદ દૂધના ભાવમાં 20% શું થાય છે? ઘટાડો થાય છે. કોના 20%? તો કે 120ના. તો 120ના 20% કરો. 120 ગુણ્યા 20 છેદમાં કેટલા આવશે? 100. છેદ ઉડાડી કાઢો. 12 દુ 24. 24% કેટલા આવે છે? 24. 120ના 20% એટલે તો કે 24%. તો હવે શું કરવાનું? 120માંથી 24 બાદ કરી દો. શું કરવાનું? 120માંથી 24 બાદ કરો. હવે કેટલા આવશે? તો કે 96 વધશે. 96%. 96% થઈ ગયા. તો કે મૂળ ભાવમાં કેટલાનો ઘટાડો કે વધારો થયો? તો કે મૂળ ભાવ હતો 100, થઈ ગયો કેટલો? 96. તો કે 4%નો ઘટાડો થયો. મૂળ ભાવમાં 4%નો ઘટાડો. 4%નો શું થયો? ઘટાડો. મૂળ ભાવમાં શું થયું? તો કે 4%નો ઘટાડો થયો. ત્યારબાદનો આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન શું છે? તો કે એક પરીક્ષામાં એક નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો. ખુશીનો પગાર કયો છે? તો કે ખુશીના પગાર. નેક્સ્ટ ક્વેશ્ચન શું છે? ખુશીના પગારમાં પ્રથમ 20% ઘટાડો થાય છે. ખુશીના પગારમાં કોનો છે પગાર? ખુશીના પગારમાં પ્રથમ શું થાય છે? 20% વધારો થાય છે ના 20% ઘટાડો થાય છે. 20% શું થાય છે? કે ઘટાડો. ખુશીના પગારમાં પ્રથમ શું થાય છે? 20% ઘટાડો થાય છે. પ્રથમ 20% ઘટાડો થાય છે, ત્યારબાદ 10% વધારો થાય છે. પછી શું થાય છે? 10% વધારો, 10% વધારો થયો છે. તો મૂળ પગારમાં શું ફેરફાર થયો હશે? શું કહે છે? તો મૂળ પગારમાં શું ફેરફાર? મૂળ પગારમાં શું ફેરફાર? મૂળ પગારમાં શું ફેરફાર થયો છે? પ્રથમ ખુશીના પગારમાં 20% શું થાય છે? ઘટાડો થાય છે. ત્યારબાદ 10% શું થાય છે? તો કે વધારો થાય છે. તો જોઈએ, ખુશીનો પગાર કેટલા હશે? 100% હશે. એમાં શું થાય છે? તો કે 20% ઘટાડો થાય છે. 100માંથી 20 બાદ કરો. 100માંથી શું કરવાના? 20 બાદ કરી નાખવાના. કેટલા આવશે પગાર? 80%. 80%ના 10%. ત્યારબાદ શું થાય છે? બીજી વખતે વધારો થાય છે. પ્રથમ ઘટાડો થાય છે, બીજી 10% વધારો થાય છે. ત્યારબાદ બીજી વખતે શું થાય છે? 10% વધારો. 80ના 10% કેટલા થશે? 80ના 10% એટલે કે 8. 80ના 10% એટલે 8 થશે. તો 80 પ્લસ 8 કેટલા થશે? 80 પ્લસ 8 88. 80 પ્લસ 8 કેટલા થયા? 88%. મૂળ પગાર કેટલો હતો ખુશીનો? 100% હતો મૂળ પગાર. તો કેટલા થઈ ગયા? તો કે 88. તો 100માં કેટલા ઘટ્યા? 88. કેટલા ઉમેરીએ 100 તો 800 થઈ જાય. તો કે 12%. કેટલા ઉમેર્યા આમાં? આમાં જો 12 ઉમેરીએ તો કેટલા થાય? 100. તો 12% શું થાય છે? ઘટાડો થાય છે. મૂળ પગારમાં 12% ઘટાડો. મૂળ પગારમાં શું થયું? 12% તો કે ઘટાડો થયો. કોના? તો કે ખુશીના. ખુશીના મૂળ પગારમાં 12%નો શું થાય છે? તો કે ઘટાડો થાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. એક શાળામાં 400 વિદ્યાર્થી છે. એક શાળામાં એક શાળામાં 400 વિદ્યાર્થીઓ છે. એક શાળામાં 400 વિદ્યાર્થી છે. 400 વિદ્યાર્થી છે. એક શાળામાં 400 વિદ્યાર્થીઓ છે, જેમાંથી 30% ગણિતમાં નાપાસ થાય છે. 30% વિદ્યાર્થીઓ શું થાય છે? ગણિતમાં નાપાસ. 30% વિદ્યાર્થી ગણિતમાં નાપાસ થાય છે. કોમાં નાપાસ થાય છે? ગણિતમાં નાપાસ. નાપાસ. 30% વિદ્યાર્થીઓ ગણિતમાં નાપાસ થાય છે. તો ગણિતમાં કેટલા ટકા વિદ્યાર્થીઓ પાસ થયા હશે? ગણિતમાં કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા હશે? ગણિતમાં, તો ગણિતમાં કેટલા વિદ્યાર્થીઓ પાસ? શું શોધવાનું છે? કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા હશે? એક શાળામાં 400 વિદ્યાર્થીઓ છે, એમાંથી 30% વિદ્યાર્થીઓ નાપાસ થાય છે, તો કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા હશે? છે 400 વિદ્યાર્થી. જોઈએ, 100% વિદ્યાર્થી એટલે 400, 100% એટલે કેટલા? 400. 30% નાપાસ થાય છે, તો પાસ કેટલા થયા હોય? 70% પાસ થયા હોય. તો શું કરવાનું? ડાયરેક્ટ જ જોઈએ છે, 30% શું થાય છે? નાપાસ થાય છે. વિદ્યાર્થીઓ હંમેશા કેટલા હોય? 100% હોય. 400 એટલે કુલ સંખ્યા કેટલી છે? 100%. હંમેશા કેટલા હોય? 400. 400 એટલે 100%. 100% વિદ્યાર્થીઓ કેટલા છે? 400. એમાંથી 30% નાપાસ થાય તો પાસ કેટલા થયા હોય? 70%. પાસ કેટલા થયા હોય? 70. તો 70ના 400, 70 ગુણ્યા 400, 70ના 400ના શું કરવાના? 70% કાઢી નાખ, છેદ ઉડાડી કાઢો. 7 ચોક કેટલા થશે? 28. 7 ચોક 28 એટલે કેટલા હશે? 280 વિદ્યાર્થીઓ પાસ થયા હશે. કેટલા પાસ થયા? પાસ કેટલા થયા હશે? 280 વિદ્યાર્થીઓ પાસ થયા હશે. કયા વિષયમાં? તો કે ગણિત વિષયમાં 280 વિદ્યાર્થીઓ શું થયા હશે? તો કે પાસ થયા હશે. મિત્રો, તમને video ગમતો હોય તો લાઇક એન્ડ શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ મિત્રો.
અશોક પાસે હાલમાં 80,000, શું કહે છે? અશોક પાસે, કોણ પાસે? તો કે અશોક પાસે રૂપિયા 80,000ના 60% જેટલા છે. 80,000ના 60% જેટલા રૂપિયા છે. રૂપિયા 80,000ના 60% જેટલા રૂપિયા છે. કોની પાસે? અશોક પાસે 80,000ના 60% જેટલા રૂપિયા છે. કોની પાસે છે? તો કે અશોક પાસે છે. તો અશોક પાસે કેટલા રૂપિયા હશે? 60% જેટલા રૂપિયા છે. તો અશોક પાસે કેટલા રૂપિયા હશે? તો અશોક પાસે કેટલા રૂપિયા હશે? કેટલા રૂપિયા હશે? અશોક પાસે કેટલા રૂપિયા છે? 80,000ના 60% જેટલા રૂપિયા છે. કોણ છે? અશોક પાસે 80,000ના 60%. એટલે શું કરવાનું? કે 80,000ના 60% જ કરી નાખો. 80,000 ગુણ્યા 60 છેદમાં 100, છેદમાં કેટલા આવશે? 100 આવશે. મીંડે મીંડું, 8 છ કેટલા થશે? 8 પંચા 40, 8 છ 48. કેટલા હશે અશોક પાસે? તો કે 48,000 રૂપિયા હશે અશોક પાસે. કેટલા હશે? તો કે 48,000 રૂપિયા. રૂપિયા 48,000. અશોક પાસે 48,000 રૂપિયા હશે. 80ના 60% એટલે કેટલા થશે? તો કે 48,000. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ત્યારબાદનો કયો ક્વેશ્ચન છે? એક પરીક્ષામાં પાસ થવા માટે 30% ગુણની જરૂર છે. એક પરીક્ષામાં પાસ થવામાં કેટલા ટકા ગુણની જરૂર છે? 30%. એક પરીક્ષામાં પાસ થવા 30% ગુણની જરૂર છે. 30% ગુણની જરૂર છે. એ પરીક્ષામાં પાસ થવાની કેટલા ટકા ગુણની જરૂર છે? તો કે 30% ગુણની જરૂર છે. અને 180 ગુણ મળે છે કોને? તો કે રામને. રામને 180 ગુણ મળે છે. રામને 180 ગુણ મળે છે. 180 ગુણ મળે છે અને 30 ગુણથી નાપાસ જાહેર થાય છે. કેટલા ગુણથી? 30 ગુણથી નાપાસ. 30 ગુણથી નાપાસ જાહેર થાય છે, નાપાસ થાય છે તો પરીક્ષામાં કુલ ગુણ કેટલા હશે? નાપાસ થાય છે તો પરીક્ષામાં કુલ ગુણ કેટલા હશે એ શોધવાનો છે. પરીક્ષામાં કુલ ગુણ કેટલા હશે? રામને કેટલા ગુણ મળે છે? 180 ગુણ મળે છે. પાસ થવા માટે કેટલા ટકા ગુણ જરૂર છે? તો કે 30% ગુણની જરૂર છે પાસ થવા માટે. શું કહે છે? તો કે પાસ થવા 30% ગુણની જરૂર છે. કેટલા ટકા ગુણની જરૂર છે? 30%. અશોકને 80ને 180 ગુણ મળે છે, સોરી, રામને 180 ગુણ મળે છે અને 30 ગુણથી નાપાસ જાહેર થાય છે. રામને કેટલા મળે છે? તો કે રામને મળે છે 180 ગુણ. 180 કોને મળે છે? તો કે રામને, અને 30 ગુણથી નાપાસ જાહેર થાય છે. જો રામને 30 ગુણ આપી દીધા હોય તો રામ શું થઈ ગયો? પાસ થઈ ગયો હોત. રામને 180 ગુણ આપી દઈએ તો શું થાય? રામ પાસ થઈ જાય. નાપાસ કેટલા ગુણથી નાપાસ થાય છે? 30 ગુણથી નાપાસ થાય છે. તો 180માં 30 જોડી દઈએ, 180માં 30 જોડી દઈએ તો પાસિંગ માર્ક્સ થઈ જશે. કેટલા થશે? 210. 210 passing mark કેટલા થશે? પાસિંગ માર્ક પાસ કેટલા થતો હશે? 280 ગુણ જો મળી જાય તો શું થતું હશે? તો રામ પાસ થઈ ગયો હોત. પરંતુ તેને કેટલા મળે છે? 180. જો 30% પાસિંગ માર્ક છે, પાસિંગ ટકા કેટલા જોઈએ છે? 30%, તો 210 થાય. 30% એ 210 હોય. શું કહે છે? જો 30% એ 210 હોય, કેટલા હોય? 210. તો 100% એ કેટલા? ત્રિરાશિ મૂકી શકીએ આપણે. પાસિંગ માર્ક છે 210 અને ટકા કેટલા છે? પાસ થવા માટે જોઈએ છે 30% ગુણની જરૂર છે. અને કેટલા ગુણ મળે તો પાસ? 210. જો 30% એ 210 હોય તો 100% એ કેટલા? ત્રિરાશિ મૂકી દઈએ. 210 ગુણ્યા 100, 210 ગુણ્યા 100 છેદમાં 30, છેદમાં 30, છેદ ઉડાડી કાઢો. 7 તરી 21, 7 તરી 21, 7 ગુણ્યા 100 એટલે કેટલા? તો કે 700 ગુણ હશે. 700 ગુણ. પરીક્ષામાં કુલ ગુણ કેટલા હશે? તો કે 700 ગુણ હશે. પરીક્ષામાં કેટલા ગુણ હશે એ પૂછ્યું હતું, તો પરીક્ષામાં કેટલા ગુણ હશે? તો કે 700 ગુણ હશે મિત્રો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. પેટ્રોલના ભાવમાં 25%નો શું થાય છે? ઘટાડો થાય છે. પેટ્રોલના ભાવમાં શું થાય છે? કે 25% ઘટાડો થાય છે. તો વપરાશ કેટલો વધારવો જોઈએ કે જેથી ખર્ચ સમાન રહે? એ ક્વેશ્ચન છે. પેટ્રોલના ભાવમાં 25% ઘટાડો થાય છે. પેટ્રોલના ભાવમાં કયો છે? તો કે પેટ્રોલ છે. પેટ્રોલ ભાવમાં 25% ઘટાડો થયો. ઘટાડો થયો નથી, પણ આપણે ક્વેશ્ચન સમજવાનો છે. પેટ્રોલના ભાવમાં 25%નો શું થાય છે? ઘટાડો થયો છે. તો ખર્ચમાં કેટલો વધારો કરવો જોઈએ જેથી શું થાય? તે ખર્ચ, સોરી, વપરાશમાં કેટલો વધારો કરવો જોઈએ? ઘટાડો થયો છે તો વપરાશમાં કેટલો વધારો કરવો જોઈએ? વપરાશમાં કેટલો વધારો કરવો જોઈએ જેથી ખર્ચ સમાન રહે જોઈએ, જેથી ખર્ચ શું થાય? ખર્ચ સમાન રહે, સમાન રહે. તો કે આ માટે એક સૂત્ર છે મિત્રો. શું કહે છે? પેટ્રોલના ભાવમાં 25% ઘટાડો થયો છે જો, તો વપરાશમાં કેટલો વધારો કરવો જોઈએ તો શું થાય છે? ખર્ચ સમાન રહે. તો સૂત્ર છે મિત્રો આ ક્વેશ્ચન માટે. શું છે સૂત્ર? વધારો બરાબર ઘટાડો, ઘટાડો ટકામાં છેદમાં 100 માઇનસ ઘટાડો, ઘટાડો શેમાં? તો કે ટકામાં, ગુણ્યા 100. આ શું છે? સૂત્ર છે. આ ક્વેશ્ચન ગણવા માટેની સૂત્ર શું છે? વધારો બરાબર ઘટાડાના ટકા છેદમાં 100 માઇનસ ઘટાડો ટકામાં ગુણ્યા 100. તો હવે આ રકમ મૂકી નાખો. ઘટાડો વધારો, ઘટાડો કેટલો છે? 25%, છેદમાં કેટલા છે? 100 માઇનસ ઘટાડો 25 ગુણ્યા કેટલા છે? તો કે 100 છે, બરાબર. હવે છેદ ઉડાડી કાઢો. કઈ રીતના ઉડે છે? તો કે 25 બરાબર કેટલા આવે છે? 25 છેદમાં 75 ગુણ્યા 100. આ રીતના છે. છેદ ઉડાડી કાઢો. 25 તરી 75, 25 તરી કેટલા થશે? 75. 100 ભાગ્યા 3 કરો. આવે કેટલા ભાગ્યા? 100 ભાગ્યા 3. 100 ભાગ્યા 3 કરીએ, કેટલા આવશે? 3 તરી 9, 33, 33 પોઈન્ટ આવશે કંઈક. તો 33 છેદ ઉડાડી કાઢો. પોઈન્ટ અપૂર્ણાંકમાં મૂકવો પડશે આપણને. કઈ રીતના મૂકવો પડશે? તો કે અપૂર્ણાંકમાં. અપૂર્ણાંકમાં કેટલા આવશે? તો કે 3, 3 તરી 9, 9 પાછા 3 તરી 9, છેદ 1 વધીએ અંશ કેટલા આવશે? 3.
કેટલા આવશે? 33.3, 1.3 આ રીતના આવશે. કેટલો આવશે ખર્ચ સમાન રહ્યો? તો કે 33 પોઈન્ટ કંઈક આવશે સમથિંગ. 33 અપૂર્ણાંકમાં ગણીએ તો 1ના છેદમાં 3, 33.1, 33.3. તો કે આ હતો મિત્ર ક્વેશ્ચન. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ મિત્રો. ત્યારબાદનો આ 100 લાવાય તો એ લાવે. 33 તારીખ કેટલા થયા? 33 3 99, 99 અને 1 100, 99 1 કેટલા થાય છે? 100 થઈ જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ મિત્રો આપણે. 100. ત્યારબાદનો ક્વેશ્ચન.